નમસ્કાર મિત્રો અત્યારે આપણે મોરબી જિલ્લાના તાલુકામાં તાલુકામાં મારી પાછળ જે તમે અહલાદક દ્રશ્યો જોવો છો આ અહલાદક દ્રશ્યો છે મચ્છુ એક ડેમ છે તે જીવાદોરી સમાન ગણાય છે શા માટે જીવાદોરી સમાન કહેવાય છે તે માટે આપણે વરિષ્ઠ પત્રકાર એટલે કે જે નિલેશભાઈ પટેલ છે મોરબી થી તેમની સાથે ખાસ સંવાદ કરીશું નિલેશભાઈ મચ્છુ એક ડેમ છે તે આમ તો જીવાદોરી સમાન કહેવાય છે શા માટે જીવાદોરી સમાન કહેવાય જગદીશ એટલા માટે કે મોરબી જિલ્લામાં કુલ દસ જેટલા ડેમો આવેલા છે એમાં બીજા સૌથી મોટો ડેમ ડેમ કહી શકાય મચ્છુ મચ્છુ છે એકત્રીસો પાંચ એમસીએફટી ની ક્ષમતા છે તો આની ચોવીસો ને પાંત્રીસ એમસીએફટી ની ક્ષમતા છે આ જે છે વાંકાનેર ખાતે આવેલો આ ડેમ છે અને ચોવીસો પાંત્રીસ એમસીએફટી ની ક્ષમતા જે છે એ સંપૂર્ણપણે અત્યારે હાલ ભરાઈ ચુક્યો છે અને છસો ચોવીસ ક્યુસેક પાણી જે છે હાલ નદીમાં જઈ રહ્યું છે એટલે કે વાંકાનેર તાલુકાના ચોવીસ જેટલા જે ગામો છે એને હાલ એલર્ટ કરવામાં આવ્યા છે અને આ ડેમ સંપૂર્ણ ભરાઈ જતા વાંકા વાંકાનેરના ત્રીસ જેટલા ગામો જે છે એને સિંચાઈના પાણીની જે વ્યવસ્થા છે એ સંપૂર્ણપણે અત્યારે થઈ ગઈ છે તો વાંકાનેર થી રાજકોટ સુધીના અનેક ગામો એવા છે કે જેમાં પીવાનું પાણી પણ અહીંથી આપવામાં આવે છે એટલે આ પીવાના પાણીની પણ સમસ્યાઓ દૂર થઈ ગઈ છે એટલે સિંચાઈ અને પીવાના પાણીની સમસ્યાઓ દૂર કરતું હોવાથી સંબંધ કહી શકાય મચ્છુ એક ડેમ છે તે વાંકાનેર ખાતે આવેલો છે મચ્છુ એક બે અને ત્રણ આમ તો મચ્છુ જે ડેમ છે તે કેટલા આવેલા છે અને ખાસ તો એની અલગ અલગ ક્ષમતા શું છે કયા કયા વિસ્તારમાં આવેલા છે આ જે છે વાંકાનેર માં આવેલો મચ્છુ એક ડેમ છે કે જે અત્યારે આપણે ઉભા છીએ મોરબી જે જોધપર ગામ છે તો જોધપર ગામ બાજુમાં જે મચ્છુ બે ડેમ આવેલો છે જેની ક્ષમતા એકત્રીસો પાંચ એમસીએફટી ની છે અને એ ડેમ એટલા માટે પણ જાણીતો છે કે ઓગણીસો ઓગણસી ઓગણસી માં જ્યારે ડેમ તૂટ્યો હતો એ મચ્છુ બે ડેમ એનું પુનર્નિર્માણ કરવામાં આવ્યું છે અત્યારે મચ્છુ બે ડેમ થી ઉપર આગળ જતા મચ્છુ ત્રણ ડેમ બોર ખીચડીયા પાસે બનાવવામાં આવેલો છે એ મચ્છુ ત્રણ જે ડેમ છે એ માત્ર ને માત્ર સિંચાઈ માટેનો ડેમ છે અને તેની જે કેપેસિટી છે એ બસો ને ત્યાં એમસીએફટી ની છે એટલે ની અત્યાર સુધી ત્રણ યોજનાઓ છે જે અત્યારે ખાસ તો આપણે મચ્છુ એક ડેમ અહલાદક દ્રશ્યો છે મોટી સંખ્યામાં સહેલાણી આવે આવા અહલાદક દ્રશ્યો જોવા માટે વિવિધ જગ્યાઓ જતા પણ હોય છે આ જે સહેલાણી જોવો છો તમે શું લાગે છે કે સહેલાણી કેવા પ્રકારનો આનંદ આવતો હોય છે જગદીશ ખાસ તો વાત એ કરવાની કે મોરબી જિલ્લામાં એક પણ એવું સ્થળ નથી કે જ્યાં જઈને લોકો પરિવાર સાથે આનંદ કરી શકે ત્યારે જયારે હવે આ ડેમ ઓવરફ્લો થતો હોય છે ત્યારે જે આ દ્રશ્યો છે એ એટલા સુંદર હોય છે કે આંખોને ઠંડક આપતા દ્રશ્યો હોય છે તેથી અનેક લોકો અહીંયા ફેમિલી સાથે પણ આવતા હોય છે અહીંયા નાસ્તો લઈને પણ આવે છે અને પિકનિક જેવો માહોલ આપવો હોય છે કારણ કે સિંચાઈના પાણી માટે પણ આ ડેમ ઉપયોગી છે અને પીવાના પાણી માટે પણ ઉપયોગી છે એટલે લોકોમાં આ એક ડબલ ખુશી પણ કહી શકાય નિરાશભાઈ આ જે મચ્છુ એક ડેમનું પાણી અત્યારે જે જઈ રહ્યું છે મચ્ચુ બે ડેમ જે છે પંચોતેર ટકા જેટલો ભરાયેલો છે પચીસ ટકા જેવો હજી પણ ખાલી છે જેમ આ ઓવરફ્લો ડેમ થશે એમ મચ્છુ બે ડેમ ભરાવાની શક્યતાઓ વધતી જશે અત્યારે જે આપણને જાણકારી મળી છે કે સિત્તેર જેટલો છે ત્રીસ જેટલો બાકી છે એટલે આ પાણી તેમાં સમય અને તેમાં પણ અને માટે લેતા ને મચ્છુ બે ડેમ છે એ મોરબી જિલ્લાનો સૌથી મહત્વનો ડેમ છે કારણ કે સમગ્ર મોરબી શહેર અને આસપાસના જે ગામડાઓ છે તેને પીવાનું પાણી મચ્છુ બે ડેમમાંથી આપવામાં આવે છે તો મચ્છુ બે ડેમની સિંચાઈ યોજના પણ છે કે જે લગભગ બાવીસ થી પચીસ જેટલા જે ગામો છે મોરબી તાલુકાના અને માળિયા તાલુકાના તેને સિંચાઈનો લાભ આપે છે એટલે મોરબીની જીવાદોરી સમાન જો બે ડેમ કોઈ ગણવામાં આવે તો મચ્છુ એક ડેમ અને મચ્છુ બે ડેમ કહી શકાય ખાસ તો જે મચ્છુ ડેમની આપણે વાત કરીએ આપની પાસે કોઈ માહિતી હોય કે ક્યારે આનું નિર્માણ થયું હોય આનું નિર્માણ તો બઉ જૂનું છે આ ઓવરફ્લો થાય છે આ વખત જે રીતે બનાવતા આ સિવાય મચ્છુ બે ડેમ અને મચ્છુ ત્રણ ડેમ ટૂંકમાં અહીંયાથી પાણી એક બે અને ત્રણ માં જાય એ જ રીતે એક ખાસ વાત જગદીશ મોરબી જિલ્લાની અંદર કુલ દસ જેટલા ડેમ છે અને દસ હજાર બસો ને એકસો ને ત્રીસ એમસીએફટી ની જળ સંગ્રહ ની ક્ષમતા જે છે મોરબી જિલ્લાની છે એમાંથી લગભગ થઈ ચુક્યો છે કારણ કે પાણી નો પૂરતો સંગ્રહ થઈ ચુક્યો છે તો આ આપણી સાથે વરિષ્ઠ પત્રકાર નિલેશભાઈ પટેલ અને જેમની પાસેથી આપણે મચ્છુ એક ડેમ મચ્છુ બે ડેમ અને મચ્છુ ત્રણ ડેમ વિશેની માહિતી મળે ખાસ તો મારી પાછળ જે અહલાદક દ્રશ્યો છે આ અહલાદક દ્રશ્યો માણવા પણ એક લાવો છે આ લાવો અત્યારે આપણે માણી રહ્યા છીએ આભાર